હવે આપણે નીકળી ગયા છીએ ભગુડા, ભગુડા ધામ. અને ભગુડા ધામ બસ થોડી જ દૂરી ઉપર આવી ગયું છે. બસ થોડીક સેકન્ડોમાં, થોડીક મિનિટોમાં. આ થોડોક રસ્તો વીક પડે છે, પણ અહીંયા એક સરસ મજાનું ભગુડાની બાજુમાં ટેકરો છે, ત્યાં સરસ મજાનું તમને દેખાય તો કંઈ દેખાતું નથી. જો આ દેખાય છે. હા, ઓહો, મસ્ત બનાવ્યું છે સરસ મજાનું. હમણાં જઈએ, જાપાની ટાઈપનું બનાવ્યું છે તંબુ જેવું, અને માથે ધ્વજાઓ લગાવી દીધી છે. હમણાં જોઈએ ત્યાં જઈને. આવી ગયા છીએ ભગુડા, અને ભગુડામાં ગાડીઓની લાઈન લાગી ગઈ છે. આપણે ગાડી કઈ બાજુ મૂકશું? ક્યાં છે જગ્યા? જગ્યા ત્યાં છે, ત્યાં છાંયડો છે નહીં, આપણે ગમે ત્યાં પાર્ક કરી શકીએ છીએ. ભગુડા, ભગુડા ધામ, મોગલ ધામ. અહીંયા શ્રદ્ધાળુઓને જેમ દીકરાઓ માનતાઓ પૂરી કરી છે એ બધાને ફોટોગ્રાફી લગાવેલી છે. સાથે સાથે આ બાજુ સંગે મંગલ સૌજન્ય સંગે મંગલ ગ્રુપ પાલિતાણા તરફથી અહીંયા કંઈક યજ્ઞશાળા જેવું દેખાય છે. મસ્ત ધામ છે. બધા માનતાઓ પૂરી કરેલી હોય એમના બધાના ફોટોગ્રાફ્સ. અહીંયા પણ જાય ઘર. હિંચકા ખાવાતા, હિંચકા ખાઈ વગર એને કઈ મેળ આવતો નહોતો. કા તનુબેન? હિંચકા નહીં ખવડાવો તો હું રોવા માંડીશ.
ઠંડા પાણીની વ્યવસ્થા છે. આ બાજુ ઘોડિયા ઘર છે. ઘોડિયા ઘરમાં જઈને હિંચકો ખવડાવો છો તને બેનને. સામે દેખાય ભોજનશાળા તરફ લાઈન છે. અત્યારે અહીંયા વિશ્રામ સ્થળમાં બધા બેસી ગયા છે. ભોજનશાળામાં ફૂલ ટ્રાફિક છે. આપણે તો પ્રસાદી લેવા જવું નથી, આટલી બધી લાઈન છે, ક્યારે પૂરું થાય કાંઈ નક્કી નહીં. એટલે આપણે પ્રસાદી ભલું કરે મોગલમાં. ચાલો, આ ઉપર પંખા પણ બધે ફરે છે. ચાલો, હવે મોગલમાના ધામમાંથી બાય બાય ટાટા કરીએ છીએ. ધીમે ધીમે બહાર નીકળી જઈએ. કાળા કાળા મકોડા જેવા આવીએ છીએ. એ ધીમે ધીમે મોગલધામમાંથી બહાર નીકળીએ છીએ અને હવે આગળ વધીએ. ખૂબ ટ્રાફિક છે અને અને તાપમાન પણ એટલું જ ગરમ છે.
ખૂબ તાપમાન પણ છે.
અને સામે શિંગાળે ખોડિયાર માતાજીનું મંદિર છે ટેકરી ઉપર, અને પડખે જ યજ્ઞશાળા પણ છે, સરસ બનાવેલી યજ્ઞશાળા. ટ્રાફિકના કારણે અને તાપમાનના કારણે હવે આપણે ધીમે ધીમે બેસી જઈએ ગાડીમાં. એટલે આપણી ગાડી કઈ બાજુ છે?